કેમ છો ભાઈ?
અરે બેન આવ ને.
હા
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો. આવી ગયા તમે એમને?
હા
સારું કર્યું.
અને તમારા મોઢા ઉપર બહાર કેમ વાગ્યા હોય એવું લાગે છે? કઈ ચિંતા છે?
હા ભાઈ, કેમ આવું લાગે છે તમારા ચહેરા ઉપર? મમ્મી અને ભાભી શું કરે છે?
કહાની ઘર ઘર કી સિરિયલોમાં હોય ને એવું અમારા ઘરમાં દરરોજ થાય છે. સાસુ વહુની નોકઝોક, થોડી નોકઝોક હોય ત્યાં સુધી સમજ પડતી હતી, પણ હવે તો છે ને વાત વધી ગઈ છે. દરરોજ અમારા ઘરમાં છે ને ગૃહયુદ્ધ થાય છે, બોમ્બ ફૂટે છે, એકબીજા પર વાતોના બોમ્બ ફોડે છે. અને હવે બંને મોઢા ચડાવીને બેઠી છે પોતપોતાના રૂમમાં. મમ્મી એના રૂમમાં છે અને ફાલ્ગુની બીજા રૂમમાં છે. બંને એકબીજા સાથે વાત પણ નથી કરતા. સવારથી ન કોઈ રૂમની બહાર આવે છે, ન કોઈ મને પૂછે છે. સવારથી મને કોઈએ ચાનું પણ નથી પૂછ્યું. સવારનું અહીંયા બેઠો છું,
લો બોલો, એવું તો શું થાય છે?
વાત જ નથી હોતી કંઈ. આ લોકોને ઝઘડો કરવા માટે કોઈ કારણની જરૂર નથી પડતી, કોઈ પણ કારણ ચાલે, બસ ઝઘડો મહત્વનો છે, કારણ મહત્વનું નથી હોતું.
કાંઈ નહીં ભાઈ, તમે ટેન્શન લ્યો માં. મમ્મીને ને ભાભીને બંનેને હું સમજાવીશ.
હા, હવે તું આવી છે તો તું કંઈ કરજે, કદાચ તારી વાત મમ્મી માને તો. હું સમજાવી સમજાવીને થાકી ગયો. ફાલ્ગુની તો એક વખત મારી વાત માને પણ ખરા, પણ મમ્મી મમ્મી તો કોઈની તાકાત નથી કે કોઈ એને મનાવી શકે.
હવે તમે ટેન્શન લ્યોમાં, આ આખા ઘરને સમજાવે છે મારા, તો હવે તમારા મમ્મીને તો સમજાવી શકશે ને?
જોઈએ ત્યારે, બીજું તો શું.
ભાઈ, મને એવું લાગે છે કે આમાં મમ્મીનો જ વાંક છે. હું મારા સાસરે હોય ત્યાં પણ મમ્મી મને ફોન કરીને ચડાવે છે કે ઘરના કામ તું શું કામ કરે છે, તારી સાસુ પાસે કરાવ ને. એટલે મમ્મીનો જ વાંક છે આમાં, ભાભીનો કાંઈ વાંક નથી.
તને ખબર છે મમ્મીએ કેવું કર્યું? હમણાં તારી ભાભી રીસામણે ગઈ હતી તો તને ખબર જ છે.
હા
માંડ માંડ કરીને મેં એને લાવવાનું નક્કી કર્યું અને મમ્મી સાથે મેં બધી વાત ચોખવટથી કરી હતી. મમ્મીને મેં કહ્યું હતું કે જો તમે આગળ કંઈ ન બોલવાના હો અને શાંતિથી રહેવા માંગતા હો, તમને ઈચ્છા હોય કે દીકરાનો સંસાર બચી જાય તો હું એને લઈ આવું. અને મમ્મી એગ્રી પણ થયા. મમ્મીએ કહ્યું કે હું કંઈ નહીં બોલું દીકરા, તમને જેમ ઠીક લાગે એમ મોજથી રહેજો. અને પછી પછી હું ગયો, ફાલ્ગુનીને લઈને આવ્યો અને આવતાની સાથે જ હજુ ઉમરામાં પગ છે ત્યાં મમ્મીએ મેણા મારવાનું ચાલુ કર્યું. મને પગે નથી લાગતી, મને સમાચાર નથી આપતી. કેવું બોલે છે ખબર છે? આવી ગયા રીસામણેથી, કોઈએ ત્યાં પણ ન સાચવીને. આવા ટોન્ટ મારે છે આવતાની સાથે જ. હવે બોલો આમાં શું થાય?
હા ભાઈ, હું સમજુ જ છું આ વાતને, પણ હવે થોડુંક આમાં ભાભીએ જાતું કરવું જોઈએ. મમ્મીની તો હવે ઉંમર થઈ ગઈ, હવે એમનો સ્વભાવ એવો થઈ ગયો. હવે ભાભી થોડુંક જાતું કરે તો ઘર સારી રીતે ચાલે.
ફાલ
મમ્મીનો જ હવે હું કેવું મારે?
ફાલ્ગુની જતું કરે જ છે અને બહુ જતું કરે છે, પણ સમજ કે દરેક વ્યક્તિની સહન શક્તિની એક હદ હોય અને મમ્મી છે ને એ હદ ન આવે ને ત્યાં સુધી એને હેરાન કરે છે. પછી હદ વટી જાય એટલે ફાલ્ગુની કંઈ પણ જવાબ આપે ને એટલે એનો આડો અર્થ કાઢશે અને પછી ફરીથી ફરિયાદો કરશે અને પાછું મેણા ટોણા અને ઝઘડા ચાલુ.
સારું, હવે તમે બહુ વધારે ચિંતા ન કરો. આમેય આમાં કેવું છે કે એક હાથે તાળી તો નથી જ વાગતી. આ ક્યાંક ને ક્યાંક ભાભીને થોડુંક નમતું મૂકી દેવાનું એટલે હાયલા કરે સંસાર છે.
અરે એ જ નમતું મૂકે છે. મમ્મી તો આટલું પણ જતું નથી કરતા. હું સાસુ છું નો વટ લઈને બેઠા છે. હવે સાસુ છે કે ક્યાંયના રાજા છે એ નથી ખબર પડતી કઈ.
કાંઈ નહીં ભાઈ, હવે જાતું કરો ને, જેટલું જીવાય એટલું તો હવે મમ્મી જીવવાના નથી.
એનું તો ઠીક, પણ હું આવી રીતે તો કેટલું જીવીશ એ ખબર નહીં. મને જીવવું ત્રાસ જેવું લાગે છે હવે તો.
જેટલો ટાઈમ કાઢ્યો એટલો તો હવે કાઢવાનો નથી મમ્મી સાથે. અમે બધા સમજીએ, અમને બધાને ખબર છે મમ્મીનો જ વાંક છે, પણ હવે એટલું જાતું કર્યું, થોડુંક વધારે કરી દ્યો, તમારો તો સંસાર સુખી બનશે.
સુખી બનશે. ક્યારેક ક્યારેક તો અફસોસ થાય છે કે મારે બીજો ભાઈ કેમ નથી. એક બીજો ભાઈ હોત તો હું અહીંયા મમ્મીને છોડીને બહાર તો જઈ શકત. હવે એકલા એમને છોડીને પણ મારાથી જવાય નહીં.
કાંઈ નહીં ભાઈ, તમે ચિંતા કરો માં, તમારી બેન છે, હું સમજાવીશ ભાભીને ને મમ્મીને બેયને હું સમજાવીશ.
હા, તું જાતો અત્યારે તાત્કાલિક પેલા છે ને એ બેને એક એક વારા ફરતી વારા ફરતી રૂમમાં જઈને અલગ રીતે સમજાવજે, બેને ભેગા ન કરતી, નકર તારું નહીં સાંભળે એ પેલા એનું શરૂ થઈ જાય.
કાંઈ નહીં, સારું ચાલો, હું મમ્મીને સમજાવું ને ભાભીને સમજાવું છું, અને તમે બંને વાતો કરો, હું તમારી માટે ગરમ ગરમ ચાય બનાવીને આવું છું.
સારું, તમે કઈ નાસ્તો કરશો?
ના ના, જો તમે ચિંતા ન કરો, હમણાં આ આ અમારું રોકેટ જે છે ને,
પણ એક રિક્વેસ્ટ કરું, માનસો કુમાર, કે આ બધું ન પતે ને ત્યાં સુધી એક બે દિવસ રોકાવું પડે ને તો રોકાઈ જજો.
હા
મને થોડા સપોર્ટની જરૂર છે, પ્લીઝ.
રોકાવામાં તો હવે આ મમ્મી
હવે ગામમાં ને ગામમાં છે, ફોન આવે તો જઈ આવજો, હું ના નથી પાડતો, પણ પ્લીઝ રોકાવ ને.
વાંધો નહીં, બસ.
Thank you.
અરે
આ શું વાંચો છો મમ્મી? ભગવદ્ ગીતા? પણ આનું તમે પાલન તો કરતા નથી ભગવદ્ ગીતાનું.
હા, એટલે તું શું કહેવા માંગે છે?
ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ઘણું બધું શીખવે છે, સહન શક્તિ કરવાનું, કોઈને હેરાન નહીં કરવાનું, તો આનું એક પણ તમે પાલન કરો છો?
હેરાન નહીં કરવાનું એટલે હું કોને હેરાન કરું છું?
હા, ભાભીને હેરાન કરો છો તમે.
ભાભીને હું હેરાન કરું છું કે એ મને હેરાન કરે છે?
મને ભાઈએ બધી વાત કરી, તમે ભાભીને હેરાન કરો છો, એ પિયરથી જઈને આવ્યા એટલે તમે એને મેણા મારો છો.
તને આ જ બધું દેખાય છે ને તું અહીંયા મને આ સલાહ આપવા માટે આવી છે? એણે શું કર્યું તે તને નહીં ખબર પડી? એણે મારા પર છૂટો ઘા કર્યો, મને માર્યો એણે, મને માર્યું એણે, એની પોતાની સાસુને એણે માર્યું. એ બધું તમને નથી દેખાતું? બસ મારો જ વાંક કાઢ્યા કરવાનો આખો દિવસ.
મમ્મી, ભાભી એવા નથી કે તમને એ મારે, કઈ છૂટું ઘા કર્યું હશે, તમને એવું લાગે છે કે મને માર્યું.
તું હતી ત્યાં? નહીં ને? એટલે તને નથી ખબર કે એણે શું કર્યું છે મારી સાથે? મને છૂટો ગ્લાસ એણે માર્યો, મારા માથામાં વાગી ગયું હોત તો?
વાગ્યું તો નથી ને? મને ભાઈએ બધી વાત કરી છે.
તો મારે વાગવાની રાહ જોવાની છે કે મને વાગે ને પછી મને દવાખાને લઈ જાય ને પછી મારે સેવા કરાવવાની? આમ બી એ સેવા તો કરતી નથી મારી.
મમ્મી, તમે સમજો, તમારે એકનો એક દીકરો છે, એની સાથે જ આખી જિંદગી રહેવાનું છે અને એ જ વહુ સાથે તમારે રહેવાનું છે. થોડુંક તમે જાતું કરો, થોડુંક ભાભી જાતું કરે તો જિંદગી આમનામ પાર થઈ જાય. ઘટપણમાં એ જ તમારી સેવા કરશે. દીકરીની જેમ તમે એને સાચવશો તો એ તમને માની જેમ સાચવશે.
તો હું તો બધું કરું જ છું, સાચું જ છું, તો એ મને નથી સાચવતી તો તું એને સલાહ આપી? તે કીધું એને?
મમ્મી, હું ભાભી નહીં કહીશ કે તું દીકરીની જેમ મમ્મી હવે તમને સાચવશે. તમે એમને માની જેમ સાચવો. એમની સાથે જ આખી જિંદગી કાઢવાની છે તમારે બંનેએ.
મેં તો ના જ પાડી હતી તારા ભાઈને કે મને આ છોકરી નથી જોઈતી, પણ તારો ભાઈ માને એમાંનો જ નતો ને, એને તો બસતા જ લાવવી હતી.
હવે મમ્મી, એ વાત બધી જાતી કરો. હવે ભાઈ પરણીને લઈ આવ્યો છે તો હવે એને હાચવો સારી રીતે. હવે શું તમે એને કાઢી મૂકવાના છો? બીજા લગ્ન કરાવશો હવે તમે એમના? અને બીજા લગ્ન કરાવશો તો શું ખાતરી છે કે એના કરતાંય સારી આવશે? એના કરતાં પણ ખરાબ વહુ આવી તો?
તો આની ખાતરી હતી કે આ સારી જ નીકળશે?
હવે મમ્મી, થોડુંક સમજો. અત્યારે કોઈને છોકરીઓ નથી મળતી અને હવે આ થઈ ગયું છે તો થઈ ગયું છે. છૂટું થશે તો શું ખાતરી કે કાલે એને બીજી છોકરી મળશે? આ તો સારું કહેવાય કે આપણા નસીબ સારા કે આપણને ભાભી મળી ગયા. નહીં મળે તો હવે શું કરશું? આખી જિંદગી તમારે રોટલા ઘડી ઘડીને ખવડાવવા પડશે છોકરાને.
છોકરી તો બધી સારી મળતી જ હતી, પણ એને કરવાના હતા એની સાથે લગ્ન, એને આની સાથે જ લગ્ન કરવા હતા. મારી મનપસંદની છોકરી નથી આવી ઘરની અંદર, તો પછી હું શું કરવા બધાનું ધ્યાન રાખું?
અરે મમ્મી, તમારે એની હારે જિંદગી કાઢવાની હતી કે ભાઈને કાઢવાની હતી? ભાઈને એની હારે રહેવાનું છે, એને ગમતી હતી એવી લઈ આવ્યો. હવે જાતું કરો ને બધું.
પણ આખો દિવસ તો મારે જ એની સાથે રહેવાનું હોય છે ને. આખો દિવસ ભાઈ રહે છે તારો એની સાથે, આખો દિવસ મારે જ એની સાથે માથા કૂટવાના છે બધા.
મમ્મી, જિંદગી આખી તમારે થોડી એની હારે કાઢવાની, તમારે બે પાંચ વર્ષ કાઢવાના છે. આખી જિંદગી તો ભાઈને રહેવાનું છે. શાંતિથી એમને જીવવા દ્યો ને, બે પાંચ વર્ષ શાંતિથી રહ્યો ને. શું લેવા આવા સાસુ વહુના ઝઘડા કરો છો તમે?
એટલે તું એમ ઈચ્છે છે કે હું બે પાંચ વર્ષમાં હું ચાલી જ જવાની છું? તમે બધા મારા માટે કેવું વિચારો છો, કેવું પડે? હા વાહ, તું મારી દીકરી થઈને એને સલાહ આપવાને બદલે મને જ સલાહ આપે છે તું.
અરે મમ્મી, હું એવું ક્યાં કહું છું કે તમે બે પાંચ વર્ષમાં જતા રહેવાના છો? સો વર્ષ શું દોઢસો વર્ષ તમે જીવો, હું ના નથી કહેતી. મેં તો ખાલી તમને આ દાખલો આપ્યો છે, તમારી દીકરી છું, આવો દાખલો આપ્યો તોય તમે ઊંધું ઉપાડો છો. તો આમાં ભાભીનું તો તમે ઊંધું ઉપાડો જ ને. આનાથી મને એવું જ લાગે તમારો જ વાંક છે આ.
હા, બધામાં મારો જ વાંક છે, હું જ ખરાબ છું. સારું, હું હું જ મરી જાઉં ને તો એ બહુ શાંતિ થઈ જશે તમને બધાને. તારી ભાભીને પણ શાંતિ થઈ જશે, તારા ભાઈને પણ શાંતિ થઈ જશે અને તને પણ શાંતિ થઈ જશે. હે ભગવાન, તું મને લઈ લે હવે.
મમ્મી, તમે છાના રહી જાઓ. તમે આવી રીતે રોશો તો આજુબાજુ વાળા શું કહેશે કે આની દીકરી આવી અને એની માને રોવડાવે છે.
આજુબાજુ.
તમે છાના રહી જાઓ. આમાં એક હાથે તાળી નથી પડતી મમ્મી. ભાભીનોય વાંક છે, તમારોય વાંક છે. આવી રીતે રોવોમાં તમે. છાના રહી જાઓ તમે મમ્મી.
અરે દેવેન કુમાર, તમે ક્યારે આવ્યા? અ, અને ચા નાસ્તો કંઈ કર્યો કે નહીં?
હવે તમે તો રૂમમાં હતા, મમ્મી પણ રૂમમાં હતા અને સાહેબે રૂમમાં હતા.
કંઈ નહીં, હું હમણાં બનાવી લાવું, તમે બેસો.
હા, શું થાય છે? અરે અરે
હે ભગવાન, આ બધું જોતા પહેલા હું મરી કેમ નહીં ગઈ? મારે હવે આ બધું જોવાની બાકી હતું. મારી દીકરીનું ઘર ભંગાવા બેઠી છે તું.
અરે જુઓ, તમે જે તમે જે જોયું એવું કઈ નથી.
મમ્મી,
તમે જે જોયું
મમ્મી, મને ચક્કર આવ્યા હતા.
તમે જે જોયું હતું ને એવું કઈ નથી. એમને ચક્કર આવી ગયા ને હું એને પકડવા ગયો.
અચ્છા, એમને ચક્કર આવી ગયા. એમને તો કઈ ને કઈ બહાનું જ જોઈતું હોય છે. એમને ચક્કર આવ્યા અને તમે એમને પકડ્યા, બરાબર છે. બધા બહુ બહાના મારી સામે નહીં ચાલશે હા તમારા.
અત્યાર સુધી મને એવું હતું કે તમે જે ઝઘડો કરો છો એમાં ક્યાંક ને ક્યાંક આમનો પણ વાંક હશે, પણ આજે રૂબરૂ મારી સાથે જે થયું ને એ ઉપરથી તો એવું લાગે છે કે તમે બધી ધારણા કરી જ લ્યો છો અને તમારી રીતે ઝઘડો ઊભો કરી દો છો.
અરે વાહ, હું મારી રીતે ઝઘડો ઊભો કરું છું? આ મારી આંખે મેં જોયું એ બધું ખોટી વસ્તુ છે કેમ?
તમારી ઉંમર પ્રમાણે મારે તમને ખાલી એટલું જ કહેવું છે કે તમે જે પણ કંઈ કરી રહ્યા છો ને એ અનુભવ પ્રમાણે હાવ વિરુદ્ધ જઈ રહ્યું છે. તમે જે રીતે શંકા કરો છો, કોઈની ઉપર ગમે એ રીતે ઝઘડો કરવા માટે કંઈ પણ બોલી જાઓ છો ને, જરા પણ ધ્યાન નથી રાખતા તમે, શબ્દોમાં પણ નહીં. એ તમારી ઉંમર પ્રમાણે આ સાચી વાત તો નથી જ.
બસ મારી ઉંમર છે ને એટલે એના અનુભવથી જ હું કહું છું કે આ બધું જે કરો છો ને એટલું એ સારું નથી. અને કેટલા વર્ષથી ચાલે છે આ બધું? હા, કેટલા વખતથી ચાલે છે આ બધું?
એટલે
મમ્મી, તમે ખોટું સમજી રહ્યા છો. મને ચક્કર આવ્યા હતા ને એમણે મને ખાલી મદદ કરી છે, બીજું કંઈ નથી.
બસ દર વખતે મને જ જુઠ્ઠી પાડવાની તમારે કે મમ્મી તમે ખોટું સમજો છો, મમ્મી તમે ખોટું સમજો છો. સાચું તો તમે જ સમજો છો બધા, નહીં?
આ તમે છેલ્લું જે બોલ્યા ને એની ઉપરથી સાબિત થાય છે કે તમે મારું ચરિત્ર પણ ખરાબ કરવા ઈચ્છી રહ્યા છો. તમે તમારી જાતે વિચારી લીધું છે કે મારું ચરિત્ર પણ ખરાબ છે. તમને ખબર ન હોય તો કહી દઉં કે તમે તમારી દીકરીને મારા ઘરમાં વળાવી છે, તમારી દીકરી મારા ઘરે છે, અને છતાં જો તમે આવું વિચારતા હો ને મારા વિશે, તો હવે વિચારજો કે તમારી દીકરીનું શું થશે. કેમ કે તમે મારી ઉપર જો આવી શંકા કરતા હોય ને, એક માં જો આવી હોય તો એની દીકરી કેવી હોય, કાલ સવારે શું કરશે કોને ખબર છે. એટલે તમારી દીકરી તમને મુબારક.
હું જાઉં છું
અરે દેવેન કુમાર, આવું નહીં કરો.
અરે વાહ,
દેવેન કુમાર,
આ જોયું, આ જોયું, બધું તારા લીધે જ ઘરની અંદર થાય છે.
મમ્મી તમારા લીધે થાય છે.
મમ્મી તમારા લીધે થાય છે. મારા લીધે શું થયું? તારે આ બધું અહીંયા આવીને કરવાની જરૂર શું હતી?
જરાક તો વિચારો, આપણી દીકરીનું ઘર ભાંગે છે અને હજી તમને સમજ નથી પડતી.
તો દીકરીનું ઘર હું ભાંગું છું કે તમે ભાંગો છો? મેં જોયું તે બધું ખોટું છે?
મમ્મી, મેં કોઈ ખોટું કામ નથી કર્યું. તમે ખાલી તમારા મગજમાં આવા વિચારો કરો છો અને એના લીધે પોતે પણ હેરાન થાવ છો અને બીજાને પણ કરો છો.
અરે તમારું શું છે? તમે તો બેઠા છો અહીંયા આરામથી, મારી દીકરીને મૂકીને ચાલ્યો ગયો. હવે મારે શું કરવાનું ભગવાન?
તમારી સાથે વાત કરવી ને એ જ એક બેકાર છે.
અરે ધીરે ધીરે દેવેન કુમાર, ક્યાં ચાલ્યા?
ઘરે.
ઘરે? પણ તમે તો રોકાવાના છો ને, ફોન આવ્યો હતો ત્યાંથી.
તમારા મમ્મી છે ને એનું ખસકી ગયું છે, એ ગમે એની ઉપર ગમે એવી શંકા કરે છે. એટલે હવે મારે લાંબી કોઈ વાત નથી કરવી.
અરે પણ એક મિનિટ, તમે પ્લીઝ એમ નારાજ ન થાઓ, વાત તો કરો કે થયું છે શું? મને કઈ વાતની ખબર નથી, બેસીને વાત કરીએ આપણે.
ના ના, મારે હવે બેસવું પણ નથી અને હું ફરી પાછું આવવા પણ નથી માગતો. તમે મમ્મીને બધી વાત પૂછી લેજો, તમારી બેનને તમે સાચવજો.
પ્લીઝ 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 દેવેન કુમાર, મારા માટે આપણે સંબંધ મિત્રનો પણ છે ને, બરાબર છે? સાળો જમાઈ તો અલગ વસ્તુ છે, પણ આપણે બે મિત્ર નહીં? તો તમે મને એટલું ન કહી શકો કે શું થયું છે? હું સમજાવીશ ને, હું વાત કરીશ ને ઘરમાં.
તમે શું સમજાવશો? મને એ નથી સમજાતું કે એ એ કરવા શું માગે છે.
અરે પણ પહેલાં મને વાત તો કરો કે થયું છે શું?
અરે હું શાંતિથી તમારા સોફા ઉપર બેઠો હતો, ફોન મચડતો હતો અને અચાનક ભાભી આવ્યા. હવે એને તો ખબર જ નથી કે અમે ઘરે આવ્યા છીએ. મને જોઈ ગયા અને મને કીધું કે ચા પાણી પીધો કે નહીં, હું બનાવી આપું. અને હવે એ વાત ચાલુ હતી ત્યાં જ એને ચક્કર આવ્યા. ચક્કર આવ્યા એટલે એ પડવા જાય અને મને થયું કે હું એને ટેકો આપું. મેં એને ટેકો આપ્યો, એવામાં જ તરત તમારા મમ્મી આવી ગયા. તો હવે તમે સમજી શકો છો ને, આખી વાત જ એને ઉલટી નાખી કે આ શું છે, ક્યારથી તમારું ચાલે છે, કે કેટલો સમય થયો, આ ને તે ને જે શબ્દ ન કહેવાના હોય ને એ પણ કહી દીધા.
એટલે મમ્મીએ તમારી સાથે આવી રીતે વર્તન કર્યું? એ ભગવાન, આ મમ્મી,
ખાલી ખરાબ વર્તન કર્યું હોત ને એ પણ એક એક સમય માટે પોહાત, પણ એને મારી મારા કેરેક્ટરની જ આખી ધજ્જિયા ઉડાડતી હતી.
મમ્મી વતી હું માફી માંગુ છું કુમાર. તમે છે ને,
શું થવાનું છે તમારી માફી માંગવાથી? શું થવાનું છે?
હું તમને કહું છું ને કે નથી સમજતા. ફાલ્ગુની સાથે પણ વારે ઘડી આવું જ વર્તન કરે છે, ખબર નહીં ન હોય ત્યાંથી વાંક લાવે છે અને ગમે તેમ કરીને ઝઘડો કરે છે. તમે તમારી નજરે જોઈ લીધું ને? હું તમને કહેતો હતો ને કે એના માટે જ મદદ કરવા માટે તો મેં તમને રોક્યા હતા, તો એમણે તમારી સાથે પણ.
એટલે જ હું જાઉં છું. એક દીકરી પોતાના ઘરે પાછી આવીને રહીને ત્યારે એને સમજાય કે હું કરું.
અરે એક મિનિટ, તમે આ કેવી વાત કરો છો પાછી આવીને એટલે?
એ જ કે જેના મમ્મીએ મારા ઉપર આવી શંકા કરી હોય, શંકા કરે તો ઠીક છે, પણ એને ચારિત્ર, મારા ચારિત્રને આખું બગાડી નાખ્યું. હવે એની દીકરી પણ કાલ સવારે મારા ઉપર આવા આક્ષેપો નાખશે તો હું શું કરીશ?
ના કુમાર, કિરણ એવી બિલકુલ નથી. તમે તો એને આટલા વર્ષથી ઓળખો છો, કેવી વાત કરો છો? હવે મમ્મીનો સ્વભાવ એવો છે, એમાં કિરણનો કંઈ વાંક નથી. અને પ્લીઝ બીજી બધી વાત પછી, તમે અત્યારે જાઓ નહીં, હું તમને હાથ જોડીને કહું છું, તમે રોકાઈ જાઓ.
જો મહેરબાની કરીને તમે આ હાથ જોડવાની વાતને મને રોકવાની વાત ના કરો.
આપણે તો હું બીજું શું કરી શકું? મારા હાથમાં કંઈ નથી. સુડી વચ્ચે સોપારી થઈ ગયો છું. મમ્મી અને ફાલ્ગુની વચ્ચે પીસાતો હતો, હવે ત્રીજી સાઈડથી તમે આવું કરશો તો હું કોની પાસે જાઉં?
સમજી શકું છું,
હું ક્યાં જાઉં?
હું બધું સમજી શકું છું, પણ સોડી વચાળી સોપારી તમારે થવું છે, મારે નહીં.
બેન કુમાર, મારી વાતને સમજવાની કોશિશ કરો. તમે અત્યારે ગુસ્સામાં છો, શાંત મગજથી વિચારો કે કિરણનો આમાં કંઈ વાંક નથી.
ઠીક છે,
હું કિરણને બોલાવું, આપણે બેસીને વાત તો કરીએ ને.
મારે કોઈને મળવું પણ નથી ને ક્યારેય બેસવું પણ નથી.
પણ એને તો બિચારીને વાતે ખબર નહીં હોય ને.
તો કરજો ને તમે વાત,
અરે હું મમ્મીને બોલાવું, મમ્મી સાથે મમ્મી સાથે વાત કરીએ આપણે.
મારે કોઈની સાથે વાત નથી કરવી.
મમ્મી માફી માંગી લેશે તમારી.
જે વ્યક્તિને આટલો ઘમંડ હોય એની વાત ઉપર, એ વ્યક્તિ માફી માંગશે? પોતાની દીકરીનું ઘર તૂટે છે એ વાત ખબર હોવા છતાં એને એકવાર પણ મને રોકવાની કોશિશ નથી કરી, અને તમે એમ કહો છો કે માફી માગી લે છે. જાઓ, સુડી વચાળે સોપારી તમારે થઈને રહેવું હોય તો રહ્યો, મારે નથી રહેવું.
મારી સા મારી પ્લીઝ તમે માની જાઓ ને કુમાર, આટલું નહીં માન રાખો મારું.
તમારું માન રખાતું હોય ત્યાં મેં બધીએ કોશિશ કરી છે, પણ અહીંયા આ મારા માનની વાત છે, મારા સ્વાભિમાનની પણ વાત છે.
મમ્મીએ હદ કરી. મારો સંસાર તો ભાંગશે, પણ સાથે સાથે કિરણના ઘરમાં પણ આગ લગાવી દીધી.